આગળ વાત કરીએ સુરતની, તો 26 વર્ષથી ફરાર ખૂંખાર દદુઆ ડાકુનો સાગરીત ઝડપી પાડવામાં આવ્યો છે. 26 વર્ષથી લૂંટ અને મર્ડરના કેસમાં આ વોન્ટેડ હતો. PCB પોલીસે એમપીના ચિત્રકૂટમાંથી આ ડાકુને ઝડપી પાડ્યો છે. ધરાત્રે ધામા નાખીને ઊંઘમાં જ આ આરોપીને દબોચી લેવામાં આવ્યો, ત્યારે આરોપીએ જેતપુરમાં વોચમેનની હત્યા કરી હતી. આરોપી પર રાજકોટ પોલીસે 10,000નું ઇનામ પણ રાખ્યું. આજ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મનીષ પરમાર આપણી સાથે જોડાયા છે. મનીષ, જણાવશો, ખાસ કરીને એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો, કઈ ખાસ બાબતો પર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે જ્યારે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે?
જી બિલકુલ, વાત કરીએ તો આ આરોપી છે તે ખૂંખાર આરોપી છે, દદુઆ ગેંગનો આ આરોપી છે, ડાકુ સાથે સંકળાયેલો આરોપી હતો. છેલ્લા 26 વર્ષથી તે હત્યાના કેસમાં નાસ્તો ભાગતો હતો. જ્યારે સુરત પીસીબીને બાતમી મળી હતી કે આ જે હત્યાનો આરોપી છે તે ઉત્તર પ્રદેશ સંતાયો છે, ત્યાં ઉત્તર પ્રદેશ જઈને જે આરોપી છે તેને ઝડપી પાડ્યો હતો. ઘટનાની વાત કરીએ તો જે આરોપી પકડાયો છે તે રાજકોટના જેતપુરમાં વોચમેનના હાથ પગ બાંધીને તેને ક્રૂરતાપૂર્વક માથું છુરી તેની હત્યા કરી નાખી હતી. હત્યા બાદ તે ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટનાને અંજામ ત્યારે આપ્યો હતો જ્યારે આ લોકો જ્યારે લૂંટ કરવા ગયા હતા અને વોચમેન આવી ગયો હતો અને ત્યારે તેમને રોક્યો હતો, પરંતુ આ જે કહેવાય કે આ જે હત્યારાઓ છે તેની પર તૂટી પડ્યા, તેને હાથ પગ બાંધીને તેની હત્યા કરી નાખી હતી. આ દાડુઆ ગેંગની વાત કરીએ તો અત્યાર સુધીમાં 400 જેટલા ગંભીર ગુનાને અંજામ આપી ચૂક્યા છે, ત્યારે હવે 26 વર્ષ આરોપી ઝડપાયો છે. જી.
જી, આભાર મનીષ સમગ્ર માહિતી બદલ.